જય માતાજી. આજે આપણે બનાવીશું બટેકાની ફ્રેન્ચ ફ્રાઈસ અને રતાળાની ફ્રેન્ચ ફ્રાઈસ, અને બે અલગ રીતે બનાવવાની છે. એક ઉપવાસમાં ખાઈ શકાય એવી અને એક ઉપવાસ વગર ખાઈ શકાય એવી. તો ઉપવાસમાં ખાવા માટે વસ્તુ જોઈશે. પહેલાં french fries બનાવવા માટે એક રતાળું, બટેકા, ઉપવાસમાં ખાવાનો મસાલા માટે જોઈશે સંચર પાવડર, મીઠું, મરીનો ભૂકો, મરચું પાવડર, ધાણા જીરું, અને ઉપવાસ વગર ખાવા માટે જોઈશે કોર્નફ્લોર અને પેરી પેરી મસાલો અને તળવા માટે તેલ. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ french fries બનાવવાનું. તો આપણે રતાળાને હવે છોલી લઈશું. રતાળાને છોલી અને પછી એની ચિપ્સ પાડી અને ધોઈ નાખીશું. રતાળું આપણું છોલાઈ ગયું છે. હવે તેને પોટેટો ચિપ્સરની મદદથી આપણે ચિપ્સ પાડી લઈશું. રતાળુની ચિપ્સ પાડીને તૈયાર છે. હવે આપણે તેવી જ રીતે બટેકાને છોલી અને તેની પણ ચિપ્સ પાડી લઈશું. બંને ચિપ્સ ચિપ્સ પાડીને તૈયાર કરી દીધી છે અને તેને સરસ રીતે ધોઈ અને કોરી પાડી દીધી છે. ત્યાં સુધીમાં આપણે ફરાળી ચિપ્સ માટેનો મસાલો રેડી કરીએ. ચિપ્સને તળવા માટે આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂક્યું છે અને ફરાળી ચિપ્સ બનાવવી હોય, ઉપવાસ હોય ત્યારે, એના માટેનો મસાલો તૈયાર કરીએ. સંચર પાવડર લઈશું, મીઠું, થોડુંક ધાણા જીરું પાવડર, મરી પાવડર, લાલ મરચું પાવડર અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણો આ સરસ મજાનો મસાલો બની ગયો છે. આપણે જ્યારે ઉપવાસ હોય ત્યારે આ મસાલો સ્પ્રિંકલ કરી અને french fries ખાઈ શકીએ. આપણે ચિપ્સના બે ભાગ કર્યા છે. આ ઉપવાસમાં ખાવા માટેની છે એટલે આને એમનેમ રહેવા દઈશું પ્લેન, અને આ ઉપવાસ વગર ખાવા માટેની છે. એમાં આપણે એક બે ચમચી જેટલો કોર્નફ્લોર ભેળવીશું. કોર્નફ્લોર નાખવાથી ચિપ્સ એકદમ કડક થશે અને તળ્યા પછી પણ એકદમ ક્રિસ્પી લાગશે. આવી રીતે આપણે પાતળું કોટિંગ થાય એવો કોર્નફ્લોર ભેળવી દેવાનો. થોડો વધારે પણ કરી શકો છો, વધારે ક્રિસ્પી ખાવી હોય તો. ગરમ તેલમાં આપણે પહેલાં રતાળાની ચિપ્સને તળી લઈશું.
ગેસની ફ્લેમ એકદમ હાઈ જ રાખવાની અને મીડિયમ કે સ્લો ફ્લેમ નહીં કરવાની, એટલે મસ્ત કડક થશે. બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળવાની. ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આપણે તેને કાઢી લઈશું પ્લેટમાં. હવે તેમાં આપણે ગરમ ગરમ ચિપ્સ હોય ત્યારે તેમાં રતાળુની ચિપ્સ ફરાળમાં ખાઈ શકાય, એટલે તેમાં ફરાળી મસાલો સ્પ્રિંકલ કરીશું. ગરમ ગરમમાં કરવાથી મસાલો એકદમ ચોંટી જશે. હવે તેવી જ હવે તેવી જ રીતે આપણે ગરમ ફ્લેમમાં ફરાળ માટે જે બટેકાની ચિપ્સ રાખી હતી એને તળી લઈશું. હવે આપણી બટાકાની ચિપ્સ પણ રેડી થઈ ગઈ છે. એકદમ ક્રન્ચી ક્રન્ચી અવાજ આવે છે ને. તેને પણ એક ડીશમાં લઈ તેના પર ફરાળી જે મસાલો બનાવ્યો હતો એ આપણે સ્પ્રિંકલ કરીશું, કારણ કે આ પણ આપણે ફરાળી બનાવી છે. હવે જે કોર્નફ્લોર કોટિંગ કરેલું હતી ચિપ્સ, એ ચિપ્સને આપણે તળવા મૂકીશું. તો આપણે ફરાળી બંને ચિપ્સને સર્વ કરી લઈએ. આ છે રતાળાની ચિપ્સ અને આ છે બટેકાની ચિપ્સ. આ બટેકાની ચિપ્સ, આ રતાળાની ચિપ્સ તૈયાર છે આપણી ફરાળી બંને ચિપ્સ. તો તૈયાર છે આપણી આ બટેકાની ચિપ્સ, જેને આપણે કોર્નફ્લોરનું કોટિંગ કર્યું હતું એ છે ને એકદમ ક્રિસ્પી. હવે તેમાં આપણે પેરી પેરી મસાલો નાખીશું. આ પેરી પેરી મસાલાવાળી ચિપ્સ બનાવી છે.
હવે આપણે પેરી પેરી મસાલાવાળી ચિપ્સને પણ સર્વ કરીશું. તેને ટોમેટો કેચઅપ સાથે પેરી પેરી મસાલા ચિપ્સને સર્વ કરીશું. તો તો અમારી બંને અલગ અલગ પ્રકારની ફ્રેન્ચ ફ્રાઈઝ તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો અમારી ચેનલને ફોલો કરજો.